એક બહુ જ ઉપયોગી એવો વિડીયો, જો કે ધોરણ અગિયાર અને બાર સાયન્સના ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્ત્વના પ્રશ્નોમાંનો એક પ્રશ્ન લઈને આવ્યો છું. તો મિત્રો, આજના વિડીયોમાં સોલિડ સ્ટેટ નામના ચેપ્ટર, જેમાંથી એક બીજો અગત્યનો ક્વેશ્ચન, જેને આપણે કહીએ છીએ સ્ફટિકીય ઘન સ્થિતિ, Crystalline Solid State, સ્ફટિકીય ઘન સ્થિતિ અને સ્ફટિકીય ઘન પદાર્થોના ગુણધર્મો જણાવો. તો સ્ફટિકીય ઘન સ્થિતિ કેવી હોય અને સ્ફટિકીય ઘન પદાર્થોના ગુણધર્મો કેવા કેવા હોઈ શકે, કયા કયા હોઈ શકે? તો મિત્રો, આ બંને વાતો લઈ અને ઉદાહરણ સહિત આજનો આ વિડીયો આપ સર્વે મિત્રો સામે પ્રસ્તુત કરી રહ્યો છું. આશા રાખું છું કે મારા પાછળના અગાઉના વિડીયોની જેમ જ અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થી મિત્રોને આ વિડીયો પણ ખૂબ પસંદ પડશે જ. મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, પૂરેપૂરો જુઓ, જેથી કરીને બાર સાયન્સમાં કેમેસ્ટ્રીમાં આપનું પ્રભુત્વ વધતું જાય અને આપ આપના અપેક્ષિત માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો મિત્રો, શરૂ કરું છું સોલિડ સ્ટેટ, જેમાં ક્વેશ્ચન નંબર ટુ, સ્ફટિકીય ઘન સ્થિતિ અને સ્ફટિકીય ઘન પદાર્થોના ગુણધર્મો જણાવો. તો મિત્રો, સ્ફટિકીય ઘન સ્થિતિ, સ્ફટિકીય ઘન પદાર્થો એવા હોય છે કે જેની લાક્ષણિક ભૂમિતિ હોય છે, બહુ વિશિષ્ટ ભૂમિતિ હોય છે સ્ફટિકીય ઘન પદાર્થોની. દાખલા તરીકે આ ડાયમંડ છે મિત્રો. ડાયમંડ એટલે હીરો. તો હીરો સ્ફટિકીય ઘન પદાર્થ છે, પણ આ જ હીરામાંથી, આ જ હીરાનું જે તત્વ છે કાર્બન, એમાંથી બનેલું ગ્રેફાઇટ એ સ્ફટિકીય ઘન નથી. તો અહીંયા મેં ઉદાહરણ મૂક્યું છે સ્ફટિકીય ઘન પદાર્થોમાં સૌથી પહેલું હીરો, ડાયમંડ, જેની જ્યોમેટ્રી છે, સ્ટ્રક્ચર છે, એ એકદમ વિશિષ્ટ લાક્ષણિક હોય છે. મિત્રો, ત્યાર પછી બીજી સ્થિતિમાં આવા પ્રકારના ઘનમાં લાંબા અંતરના ક્રમમાં સ્ફટિકના ત્રિપરિમાણીય નેટ નેટવર્કમાં કણો, તો આ થ્રી ડાયમેન્શન નેટવર્કમાં ઘન પદાર્થમાં આવેલા સ્ફટિકના જે કણો છે એ કણો કયા કયા હોઈ શકે? તો અણુઓ હોઈ શકે, પરમાણુ હોઈ શકે અથવા આયનો હોઈ શકે. તો આ અણુ, પરમાણુ કે આયનોની એક ત્રિપરિમાણીય થ્રી ડાયમેન્શન નેટવર્કમાં ચોક્કસ પ્રકારની ગોઠવણી થયેલી હોય છે.
મિત્રો, જોઈ શકો છો ક્રિસ્ટલાઇન સોલિડ સ્ટેટમાં આ પ્રકારે નિયમિત પ્રકારે થ્રી ડાયમેન્શનમાં આ લેયરની ઉપર બીજું લેયર, બીજા ઉપર ત્રીજું લેયર, એમ થ્રી ડાયમેન્શનમાં આ અણુ, પરમાણુ ને આયનો ગોઠવાયેલા હોય છે. ત્યાર પછીની એની લાક્ષણિકતા છે મિત્રો, એના ઉદાહરણ તરીકે સોડિયમ ક્લોરાઇડ એનએસીએલનો જે અણુ છે એ અણુમાં Na plus આયનો અને સીએલ માઇનસ આયનો સ્ફટિકીય ઘનમાં થ્રી ડાયમેન્શનમાં કેવી રીતે એકબીજા સાથે જોડાયેલા અથવા ગોઠવાયેલા હોય છે. બીજું ઉદાહરણ છે ક્વાર્ટ્ઝ મિત્રો, ક્વાર્ટ્ઝ. અને ત્રીજું ઉદાહરણ છે ડાયમંડ, જેમાં ડાયમંડ મેં અહીંયા બતાવ્યો છે અને આ ડાયમંડમાં રહેલી થ્રી પરિમાણીય થ્રી ડાયમેન્શન થ્રી પરિમાણીય એનએ અને સીએલ વચ્ચેની જે સોરી ડાયમંડમાં રહેલી કાર્બનની જે ગોઠવણી છે કાર્બન પરમાણુઓની, એ આ પ્રકારે ગોઠવાયેલી હોય છે. ત્યાર પછી મિત્રો સ્ફટિકીય ઘન પદાર્થોના ગુણધર્મો. તો સ્ફટિકીય ઘન પદાર્થોમાં એના ગલન બિંદુ એકદમ તીક્ષ્ણ શાર્પ હોય છે મિત્રો. તીક્ષ્ણ એટલે શાર્પ, કોઈ ચોક્કસ બિંદુએ જ એનું ગલન શરૂ થઈ જતું હોય છે. એટલે જે કોઈ ચોક્કસ તાપમાનના બિંદુએ એનું ગલન ઓગળવાનું શરૂ થાય એને ગલન બિંદુ કહેવાય, અને જ્યારે તે ચોક્કસ તાપમાને પહોંચે ત્યારે તે પીગળવાનું શરૂ કરે છે. મિત્રો, આ પ્રકારે એના ક્રિસ્ટલમાં અણુ, પરમાણુ, આયનો ગોઠવાયેલા હોય છે. સ્ફટિકીય ઘન પદાર્થોનો આકાર ચોક્કસ હોય છે મિત્રો. એમાં અણુ, પરમાણુ કે આયનોની ગોઠવણી નિયમિત થ્રી ડાયમેન્શન અને બહુ જ સુવ્યવસ્થિત ગોઠવણી હોવાને કારણે એ પદાર્થોનો આકાર હંમેશા કેવો હોય છે? ચોક્કસ આકાર હોય છે. અને એમાં કણોની ગોઠવણી મેં કહ્યું એમ લાક્ષણિક ગોઠવણી હોય છે. ત્યાર પછીનો ગુણધર્મ જોઈએ તો મિત્રો તેઓ ક્લેવેજ ગુણધર્મ ધરાવે છે. એટલે ક્લેવેજ ગુણધર્મ એટલે શું? તો જ્યારે એમણે તીક્ષ્ણ સાધનની ધારથી કાપવામાં આવે, મિત્રો આવા સ્ફટિકીય ઘન પદાર્થને જો તીક્ષ્ણ ધાર વડે બે ટુકડાઓમાં વિભાજિત કરીએ, કાપીએ, તો તેઓ ચોક્કસ બે ટુકડામાં સરસ રીતે વિભાજિત થઈ જાય છે અને નવી ઉત્પન્ન થતી જે સપાટીઓ છે એ સરળ અને સાદી હોય છે. ઠીક, તો આ પ્રકારે જો આ આ સોડિયમ ક્લોરાઇડનો સ્ફટિક મેં અહીંયા બતાવ્યો છે મિત્રો. આ મોટો જે છે એ ક્લોરાઇડ આયનનો છે અને આ પરમાણુ એનએ એટલે સોડિયમ પરમાણુનો આયન છે. તો આ સોડિયમ એની સામે આ સીએલ, સીએલ, આ સીએલ અને આ સીએલ એ પ્રકારે જોઈ શકાય છે. ત્રિપરિમાણીય ચોરસ ઘન પેટીમાં Na plus અને સીએલની પરમાણુઓની આયનોની ગોઠવણી આ પ્રકારે થ્રી ડાયમેન્શનમાં ગોઠવાયેલી હોય છે, જેમાં ચોક્કસ અંતરે સીએલ અને એનએ, એનએ અને સીએલ વચ્ચેનું ચોક્કસ અંતર, દરેક એનએ અને સીએલ વચ્ચે ચોક્કસ અંતરે એ લોકો ગોઠવાયેલા હોય છે. ત્યાર પછીના ગુણધર્મોમાં આગળ વધીએ તો મિત્રો, તેઓમાં ચોક્કસ ફ્યુઝન ગરમી હોય છે. ફ્યુઝન ગરમી એટલે એના ગલન બિંદુ ઉપર આપેલા ઘન પદાર્થને ઓગાળવા માટે જરૂરી ઉર્જાનું પ્રમાણ. ગલન બિંદુ એ જ એનું ગલન બિંદુ શરૂ થાય તો એ ગલન બિંદુ ઉપર એ ઘન પદાર્થને ઓગાળવા માટે કેટલી ઉર્જા જોઈએ એને ફ્યુઝન ગરમી કહેવાય. તો આવી ચોક્કસ ફ્યુઝન ગરમી આ સ્ફટિકીય ઘન પદાર્થોની હોય છે. ત્યાર પછીનો ગુણધર્મ મિત્રો, સ્ફટિકીય ઘન પદાર્થો એનિસોટ્રોપિક હોય છે. એનિસોટ્રોપિકનો અર્થ શું થાય કે તેમના ભૌતિક ગુણધર્મો, કયા કયા ભૌતિક ગુણધર્મો? દાખલા કે વિદ્યુત પ્રતિકાર, કારણ કે આવા પદાર્થો વિદ્યુતનો પ્રતિકાર કરે છે, વિદ્યુતનું વહન કરતા નથી. તો ભૌતિક ગુણધર્મોમાં ખાસ કરીને વિદ્યુત પ્રતિકાર અને રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ. રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ જ્યારે એમને એક જ સ્ફટિકમાં જુદી જુદી દિશાઓમાં દિશાઓથી માપવામાં આવે, એક જ સ્ફટિકમાં અને જુદી જુદી દિશાઓ સાથે માપવામાં આવે ત્યારે તેઓ અલગ અલગ મૂલ્યો ધરાવે છે. કયા અલગ અલગ મૂલ્યો? તો આ વિદ્યુત પ્રતિકાર અને રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ, પરાવર્તન આંક જેને કહીએ મિત્રો. તો આ બંને ભૌતિક ગુણધર્મો જે છે એના લીધે આવા ઘન પદાર્થો કેવા હોય છે? એનિસોટ્રોપિક હોય છે. ત્યાર પછીનો ગુણધર્મ છે મિત્રો, સ્ફટિકીય ઘન પદાર્થો એ સાચા ઘન પદાર્થો છે. સાચા અર્થમાં જો ઘન પદાર્થો તો ઘણા બધા છે, પણ કેટલાક એમોર્ફસ સોલિડ છે જેમાં અણુ પરમાણુની ગોઠવણી નિયમિત પ્રકારે ગોઠવાય. દાખલા કે કાચ, તો કાચ કડીમાં એક ઓછા પ્રેશરથી પણ તૂટી જતો હોય છે, એના ટુકડા થઈ જતા હોય છે. તો ઘન પદાર્થો બે પ્રકારના છે, મોર્ફસ સોલિડ અને એમોર્ફસ સોલિડ, જેમાં અણુ પરમાણુની ગોઠવણી નિયમિત થયેલી છે. એવા સાચા સ્ફટિકીય ઘન પદાર્થો જે છે એ ખરેખર સાચા ઘન પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આગળ વધીએ તો આંતરઆણ્વિક બળો અથવા એમાં રાસાયણિક બંધની પ્રકૃતિના આધારે સ્ફટિકીય ઘનને ચાર વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. તો મિત્રો આવા સ્ફટિકીય ઘન પદાર્થો જે છે એના ખરેખર સાચા ચાર ભાગ પાડેલા છે. એ કયા કયા છે હું બતાવું છું, પણ આ ચાર ભાગ કયા ગુણધર્મના આધારે પાડેલા છે? તો એમાં આંતર આણ્વિક બળો એટલે કે દાખલા તરીકે હું એનએસીએલની વાત કરું તો એનએસીએલના સ્ફટિકમાં Na plus અને સીએલ માઇનસ, દરેક Na plus અને સીએલ માઇનસ વચ્ચેના જે આંતર આણ્વિક આકર્ષણ બળો છે અથવા એની રાસાયણિક બંધ જે છે Na plus અને સીએલ માઇનસ વચ્ચે સ્ફટિકમાં, તો એની પ્રકૃતિના આધારે આવા ઘન પદાર્થોને ચાર વિભાગમાં વર્ગીકૃત કરેલા છે. અને ચાર વિભાગો છે, એમાંનો એક છે આણ્વીય ઘન પદાર્થો, મોલેક્યુલર સોલિડ સોલિડ સબસ્ટન્સીસ, આણ્વીય ઘન, આયોનિક ઘન, તો ionic solids, N A C L ionic solid છે. ત્યાર પછીનો ત્રીજો પ્રકાર છે ધાતુના ઘન પદાર્થો, ધાતુના એટલે ધાતુ ધાતુ સાથે. ત્યાર પછી સહસંયોજક ઘન પદાર્થો, જેમાં આયનો અથવા પરમાણુ વચ્ચે જે બંધ બન્યા છે એ સહસંયોજક બંધો બનેલા હોય છે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારીથી. તો આવા જે ઘન પદાર્થો છે સ્ફટિકીય, એને સહસંયોજક ઘન પદાર્થો કહેવાય. તો મિત્રો, આ પ્રકારે ચાર ભાગમાં સ્ફટિકીય ઘન પદાર્થોને વહેંચવામાં આવ્યા છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપ સર્વેને ખૂબ ખૂબ ગમ્યો હશે. જો બાર સાયન્સ અને અગિયાર સાયન્સના મિત્રોને આ વિડીયો ખૂબ ગમ્યો હોય તો ખૂબ ખૂબ એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો નમસ્કાર, ધન્યવાદ. આશા રાખું છું અને આપની કોઈ ડિમાન્ડ હોય, કોઈ સ્પેશિયલ આપની ચોઈસનો ટોપિક હોય, આ વિડીયોમાં મારી વિડીયોની સિરીઝમાં આપ સર્વે મિત્રોને કોઈ પ્રશ્ન હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો પણ આપ નીચે કમેન્ટ બોક્સમાં મને કમેન્ટના રૂપમાં પણ લખી શકો છો. મિલતે હૈ નેક્સ્ટ વીડિયો મેં. ધન્યવાદ.